સુરતમાં હવે વરસાદ મંદ પડી હોય તેની સાથે પાણી પણ રહ્યા હોય સુરત મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે સફાઈ આવી છે સુરત મહાનગરપાલિકા દ્વારા વિસ્તારમાં મીઠી ખાડીના પાણી જ્યાં જ્યાં ઓસરી રહ્યા છે ત્યાં યુદ્ધના ધોરણે સફાઈ ઝુંબેશ હાથ ધરાય છે તો પાલિકા કમિશનરે પણ સફાઈના આદેશ આપ્યા હોય તંત્ર કામે લાગી ગયું છે તો તંત્ર દ્વારા સફાઈની કામગીરી સાથે જંતુનાશક દવાનો છટકાવ પણ કરવામાં આવી રહ્યો છે આ ઉપરાંત જે વિસ્તારમાં પાણી ઉતર્યા છે ત્યાં લોકોના આરોગ્યની કાળજી રહે તે માટે મેડિકલ વાનની પણ વ્યવસ્થા ઉભી કરાય છે મેડિકલ ટીમ ફાયર ટીમ પણ સફાઈની ટીમ સાથે સ્તર પર હાજર છે તો પાલિકા તંત્ર સાથે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા ફૂડ પેકેટ દૂધ અને પીવાના પાણીનું વિતરણ પણ કરાઈ રહ્યું છે મારું નામ વિપુલ ગણેશવરા કાર્યપાલક ઇજનેર નિર્ભાઈ જોન સુરત મહાનગરપાલિકા હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે આ સતત ચાર દિવસ ભારે વરસાદને કારણે ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ નવ મીટરના આરએલ પર જે ખાડી દોડતી હતી અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટરના આરએલ પર ખાડીના લેવલ પાણી છે ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છીએ અહીંયા આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની ત્રણ ટીમ અત્યારે કાર્યરત છે સાથે સાથે ફાયરની ટીમ પણ છે હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે તેમાં સપ્લાય સિસ્ટમ પણ અત્યારે આપણે કાર્યરત કરેલી છે બોટ મારફત ફૂડ સપ્લાય વોટર સપ્લાય અને મિલ્ક સપ્લાયની કામ એનજીઓ તેમજ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે ખાડીના ખાડીના રિસ્પેક્ટમાં વાત કરીએ તો ખાડી સૌથી વધારે વરસાદ પડ્યો હતો ત્યારબાદ નવ મીટરના આરેલ પર ખાડીમાં પાણી હતા અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટર ખાડીમાં પાણીનું લેવલ છે ને પંચાવન સેન્ટીમીટર ખાડી ખાડીના પાણી અત્યારે ઉતરા છે